નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા સમાચારની માહિતી મેળવીએ તો ભાજપની ઊંઘ હરામ, ચારસો માંથી ત્રણસો સીટોના પણ ફાફા. લોકસભાની ચૂંટણીની અંદર આજે ચોથા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. વહેલી સવારથી જ મતદાન મથક ઉપર મતદારો ઉમટી પડ્યા છે. ગરમીના કારણે મતદારો સવારે મતદાન કરવાનું વધારે પસંદ કરી રહ્યા છે. જો કે દક્ષિણ રાજ્યોની અંદર ભાજપ માટે કપરા ચઢાણ છે, કારણ કે ફલોદી સટ્ટા બજારનું અનુમાન જાણીને ઉડી જશે રાજનેતાઓની ઊંઘ. અત્યાર સુધી દેશભરની અંદર લોકસભાની ચૂંટણીના પહેલા ત્રણ તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે. આજે ચોથા તબક્કાનું મતદાન થનાર છે. જો કે ચોથા તબક્કાના મતદાનના પહેલા જ ગઈકાલથી ભાજપના નેતાઓના મગજની અંદર ચિંતા પેઢી છે, કારણ કે ફલોદી સટ્ટા બજારે ચોથા તબક્કાની અંદર મતદાન પહેલા જ કરી દીધો છે મોટો ધડાકો. ચોથા તબક્કાની અંદર કયા કયા રાજ્યોની અંદર ચૂંટણી યોજાશે તેની માહિતી મેળવીએ તો આજે લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. આજે દેશની અંદર દસ રાજ્યોની અંદર ચન્નું બેઠક ઉપર મતદાન થવાનું છે. વહેલી સવારથી મતદાન શરૂ થઈ ચૂક્યા છે. ફલોદી સટ્ટા બજારના ભાવો પણ મતદાનના દરેક તબક્કા પહેલા અને પછી નીચે જતા રહે છે. અત્યાર સુધી ત્રણ તબક્કામાં અડધાથી વધુ લોકસભા બેઠક ઉપર મતદાન થઈ ચૂક્યું છે. આજે કયા કયા રાજ્યોની અંદર કેટલા ઉમેદવારો ચૂંટણીની અંદર મેદાનની અંદર ઉતરેલા છે તેની માહિતી મેળવીએ તો ચોથા તબક્કાની અંદર વિવિધ રાજકીય પક્ષોના કુલ એક હજાર સાતસો ને સત્તર ઉમેદવારો મેદાનની અંદર ઉતરેલા જોવા મળ્યા છે, જેમાં આંધ્રપ્રદેશની અંદર ચારસો ને ચોપન, બિહારની અંદર પંચાવન, જમ્મુ કાશ્મીરની અંદર ચોવીસ, ઝારખંડની અંદર પિસ્તાળીસ, મધ્યપ્રદેશમાં ચુમ્મોતેર, મહારાષ્ટ્રની અંદર બસો ને અઠ્ઠાણું, ઓડિશાની અંદર સાડત્રીસ, તેલંગાણાની અંદર પાંચસો ને પચીસ, ઉત્તર પ્રદેશની અંદર એકસો ને ત્રીસ અને પશ્ચિમ બંગાળની અંદર પંચોતેર ઉમેદવારનો સમાવેશ થાય છે. મતદાન પહેલા જ બદલાયો છે ફલોદી સટ્ટા બજારનો મિજાજ. ચોથા તબક્કાના મતદાન પહેલા ફલોદી સટ્ટા બજારનો મિજાજ બદલાઈ ગયો છે. હવે ભાજપને પહેલા દર્શાવી હતી તેટલી સીટો નહીં મળે, મતલબ કે હવે ભાજપની સ્થિતિ પહેલા કરતા પણ વધારે ખરાબ થઈ રહી હોય તેવું ફલોદી સટ્ટા બજારનું અનુમાન છે. એ મુજબ હવે ભાજપને પહેલાના અનુમાન કરતા પણ ઓછી સીટો મળે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ફલોદી સટ્ટા બજારના અનુમાને ભાજપના દિગ્ગજ નેતાઓની ઊંઘ પણ હરામ કરેલી જોવા મળી છે.
અબકી બાર ચારસો પાર, અબકી બાર મોદી સરકાર, વિકસિત ભારતનું સપનું, બુલેટ ટ્રેન, આ બધા દાવાઓની વચ્ચે રાજસ્થાનની અંદર ફલોદી સટ્ટા બજારે ભાજપની ઊંઘ ઉડાડી દીધી છે. કારણ કે રાજસ્થાનના ફલોદી ખાતે આવેલું ફલોદી સટ્ટા બજાર વર્ષોથી ચૂંટણીના પરિણામો વખતે સચોટ અનુમાન કરતું હોય છે. ફલોદી સટ્ટા બજાર આ વખતે લોકસભાની ચૂંટણીની અંદર દરેક તબક્કાની અંદર મતદાન પહેલા પોતાનું અનુમાન જાહેર કરી દે છે. જોકે તેમના અનુમાનો ભાજપને ખૂંચે આવે છે. રાજસ્થાનનું ફલોદી સટ્ટા બજાર જે ચૂંટણીની અંદર સચોટ આગાહી કરતા માટે હાલ પ્રખ્યાત બન્યું છે, તેની સાથે અડધા લોકો જ સહમત છે. ભાજપનો કયો દાવ અને ફલોદી સટ્ટા બજારની આગાહો આગા આગાહીઓ સાચી સાબિત થશે તે હવે ચાર જૂને મત ગણતરીના દિવસે જ જાણી શકાશે. ચારસો ભૂલી જાઓ, ભાજપને ત્રણસો સીટો પણ નહીં મળે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ દેશની અંદર સાત તબક્કાની અંદર યોજાવા જઈ રહી છે. દરેક તબક્કાની અંદર મતદાન બાદ ફલોદી સટ્ટા બજાર ભાજપની સ્થિતિ સતત નબળી બનતી જોવા મળી છે. હાલના તબક્કે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ભાજપ સરળતાથી ત્રણસો સીટો પણ મેળવી હવે ભાજપ માટે મુશ્કેલ બનવાનું છે. વાસ્તવની અંદર દેશની અંદર લોકસભાની કુલ પાંચસો ને તેતાળીસ બેઠક છે, જેમાં ત્રણ તબક્કાની અંદર બસો ને ત્યાસી બેઠક ઉપર મતદાન પૂર્ણ થઈ ગયું છે. અત્યાર સુધીના મતદાનના આધારે ફલોદી સટ્ટા બજારનો અંદાજ કહે છે કે ભાજપ બસો સન્નુથી લઈને ત્રણસો બેઠક સુધી જીતી શકે છે, જેવા પણ આંકડા જાહેર કરવામાં આવ્યા છે. તો ફલોદી સટ્ટા બજારનો રાજ્યવ્યાપી નવો અંદાજ જે જાહેર કરવામાં આવ્યો છે તેની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર ભાજપને ચોવીસ બેઠકો મળી શકે છે. મધ્યપ્રદેશની અંદર ભાજપને સત્યાવીસથી લઈને અઠ્યાવીસ બેઠકો મળી શકે છે. રાજસ્થાનની અંદર ભાજપને અઢારથી લઈને વીસ બેઠકો મળી શકે છે. ઓડિશાની અંદર ભાજપને દસથી બાર, પંજાબની અંદર બે થી ત્રણ, તેલંગાણાની અંદર પાંચથી છ, હિમાચલની અંદર ચાર, પશ્ચિમ બંગાળની અંદર ભાજપને વીસથી બાવીસ, છત્તીસગઢની અંદર દસથી અગિયાર, ઉત્તરાખંડની અંદર પાંચ, દિલ્હીમાં છ થી સાત, હરિયાણાની અંદર પાંચથી છ, ઉત્તર પ્રદેશની અંદર ચોસઠથી પાસઠ, ઝારખંડની અંદર દસથી અગિયાર અને તામિલનાડુની અંદર ભાજપને ત્રણથી ચાર બેઠકો મળે તેવો પણ અંદાજ મૂકવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણીનું ચોથા તબક્કાનું મતદાન આજે શરૂ થઈ ગયું છે. જો કે એ પહેલા જ મતદાન પહેલા ફલોદી સટ્ટા બજારની અંદર સટોડિયાએ કોંગ્રેસને અઠ્ઠાવનથી લઈને બાસઠ સીટો આપી રહ્યા છે. બીજા તબક્કાના મતદાન સુધી ફલોદીના લોકો ભાજપને ત્રણસો દસથી ત્રણસો પંદર બેઠક આપી રહ્યા હતા, પરંતુ ઘણી જગ્યાએ ઓછા મતદાનને સત્તા વિરોધી લહેર તરીકે જોવામાં આવી રહી છે. આવી સ્થિતિની અંદર ફલોદી સટ્ટા બજાર ત્રણસોથી ઓછી બેઠકનો અંદાજ ભાજપ માટે લગાવી રહી છે, જેને જોતા ચૂંટણીના પરિણામ પહેલા જ અને અનેક રાજ્યોની અંદર ચૂંટણી બાકી છે તે પહેલા ભાજપની ઊંઘ હરામ થતી હોય તેવું પણ જોવા મળ્યું છે અને મોટા નેતાઓ ફરી એકવાર ચિંતાની અંદર આવી રહ્યા હોય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે.